ભાવનગરના અકવાડા ગામે આર્મીમેનના પરિવાર પર થયેલી કાર્યવાહી સામે ન્યાયની માંગ સાથે રામધૂન બોલી વિરોધ કર્યો. ભાવનગર જિલ્લાના અકવાડા ગામે થયેલી સામાન્ય બોલાચાલી બાદ આર્મીમેનના ઘરે મહિલા સહિત 5 શખ્સોએ મારામારી કરી હતી. આ ઘટનાને લઈને આર્મીમેનના પરિવારજનો તેમજ હુમલો કરનાર પક્ષ બંને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ મામલામાં આર્મીમેનના પરિવારજનો સામે કાર્યવાહી કરવામાં આવ્યા બાદ મામલો ગરમાયો છે. ઘટનાને લઈને આર્મીના જવાનો, રાજકીય તેમજ સામાજિક આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે દોડી આવ્યા હતા. તેમણે ન્યાયની માંગ સાથે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને રામધૂન બોલાવીને શાંતિપૂર્ણ રીતે વિરોધ નોંધાવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો રજૂઆત માટે જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે પહોંચતા એસપી કચેરી છોડીને ચાલ્યા ગયા હતા, ત્યારે પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા.
ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અકવાડા ગામ ખાતે બે સગા ભાઈઓ આર્મીમાં નોકરી કરે છે અને તે પરિવાર અકવાડા મુકામે રહે છે. તારીખ 16ના દિવસે રાત્રિના સમય દરમિયાન અસામાજિક તત્વો દારૂ પીધેલી હાલતમાં આર્મી જવાનના પરિવારના ઘરમાં ઘૂસી જાય છે. તેની માતા અને બહેનની છેડતી કરવામાં આવે છે અને આ પરિવાર ઉપર હુમલો કરવામાં આવે છે. પરિવાર પોતાનો સ્વ બચાવ કરે છે ત્યારે આરોપી પીધેલી હાલતમાં હોય પડી જાય છે. તો પોલીસ તંત્ર દ્વારા આરોપીને છાવરીને આરોપીની ફરિયાદ લઈ આ જે આરોપી આર્મી જવાન છે તેના પરિવારજનો ઉપર ખોટી ફરિયાદ દાખલ કરી તેને જેલ ભેગા કરવામાં આવે છે, ગંભીર કલમો નાખવામાં આવે છે. જ્યારે આર્મી જવાનના પરિવારની ફરિયાદ સામાન્ય ગુનાની કલમો તળે નોંધવામાં આવે છે, 323, 504, 6(2) તળે. ત્યારે આ આર્મી જવાનના પરિવારને ન્યાય અપાવવા માટે આર્મી જવાનો તથા તમામ સમાજના લોકો આજે એસપી કચેરી ખાતે આવેલ છે.
અમે આર્મીમાં છીએ અને અમારા આર્મી ભાઈને ન્યાય અપાવવા માટે અમે આવ્યા છીએ. એના ઘર સાથે જે અન્યાય થયો છે એનો અમારે ન્યાય જોવે છે. અમે બધા આર્મીવાળા એક સાથે અહીંયા ઊભા છે અને બધા નાગરિક અને બધા ભાઈઓ અમારી સાથે છે.